તમારો સંપર્ક કર્યો અને અમને એસી મળી ગઈ, બરાબર.
સરસ થઈ ગયો, સરસ થઈ ગયો. અને એવું કહે છે કે પૃથ્વી પરથી જો મધમાખી ખતમ થશે તો સમગ્ર જીવસૃષ્ટિ પૃથ્વી પરથી ખતમ થઈ જશે.
આ કરોડો રૂપિયાનો શેડ બની ગયો કુદરતી.
બિલકુલ. અને એટલી બધી શાંતિ લાગી રહી છે ને. આમ તો હું બહુ બધા સ્વજનોની વચ્ચે બેઠી છું, દસ હજાર જેટલા સ્વજનો છે, પણ એ દસ હજાર સ્વજનો બોલતા નથી, એમ એ શાંતિથી બેઠા છે. આમ તો હું બોલીને એમને ક્યાંક ડિસ્ટર્બ કરતી હોય એવું લાગે. આ બધા સ્વજનો એટલે અમારા વૃક્ષો. બનાસકાંઠાનું રવિધામ ગામ છે અને પરીખ ફાઉન્ડેશનની મદદથી અમે અહીંયા વૃક્ષો વાવ્યા છે. એક વર્ષ પહેલાં વાવેલા વૃક્ષો બહુ અદ્ભુત રીતે ઉછર્યા છે. બહુ મોટી સાઇટ છે, ગૌશાળાની વચ્ચે કરેલું આ આયોજન છે અને ગામના લોકોએ નાના નાનકડી વ્યવસ્થાઓ પણ કરી છે. પાણી અંદર સ્ટોર થાય માટે નાની નાની તલાવડીઓ, જેથી એમાં પાણી ભરાય. તો બહુ સરસ વાતો કરી કે ભાઈ પક્ષીઓ કિલ્લોલ કરે, એમને નાવું ધોવું હોય ને તો નાહી શકે.
આ પછી તળાવને એવું કરશો, સિમેન્ટમાં પિચિંગ કરી નાખશે અંદર, એટલે અંદર પાણી પડ્યું રહે, કબૂતર નાહી ધોઈ પીવું એટલું પી અને આરામે કરશે એમ.
હા હા, જોઈએ, બરાબર છે. અને આવી ચિંતા કરવી બહુ મજાની વાત છે. લગભગ બે કે ત્રણ નાના નાના આવા, આમ તો ખાબોચિયા જેવું કહી શકાય, એમણે રાખ્યું છે. તો પક્ષીઓની આવી ચિંતા કરનારું આ મજાનું ગામ છે. અને આ જગ્યા જે છે લગભગ પચીસ વીઘા જેટલી થાય છે. એ ગામના એક વ્યક્તિ છે અને એમના દાદાએ આને ગૌચર પેટે કાઢેલી, એમ વર્ષો પહેલાંની વાત છે. આ બહુ સુંદર વૃક્ષ છે. આમ તો ટેકોમાં બહુ ઊંચું ન થાય, પીળા કલરનું ફૂલ આને આવે અને આને ફળી થાય. અત્યારે તો એ ફળીની સિઝન પતી ગઈ, પણ નહીં તો દેખાત તો તમને બતાવે. પણ એ ફળી છે ને એ સુડલા કે હુડા કે ને એને બહુ ભાવે એવું અમારા વૃક્ષ મિત્રએ અત્યારે કીધું. એટલે એણે કીધું કે બેન ફળી લાગીને એટલે અહીંયા ખૂબ પોપટ આવતા હતા. આમ મણિરાજ બારોટનું ગીત યાદ આવ્યું મને, પોપટ જાણીને મેં તો પિંજરું ઘડાયું, એટલે આ હુડલા હુડલા તારી બોલી મને બહુ પ્યારી લાગે. એ હુડલા અહીંયા ઘણા આવે છે જ્યારે એને ફળી આવે ત્યારે. અને પીળા કલરના ફૂલ, એ સિવાય ફૂલવાળા અહીંયા ઘણા બધા નાના નાના પેલા છોડ પણ છે. જેમ આ છે એકદમ ગુલાબી, પતંગિયાને ગમતો છોડ છે. એટલે અહીંયા તમને અઢળક પતંગિયા પણ દેખાય છે. મધુમંખીઓ પણ ઘણી બધી અહીંયા આવા ફૂલના કારણે. અને ફૂલ હોય ને એ મધમાખી, પતંગિયા આ બધાને ગમતું છે. અને એવું કહે છે કે પૃથ્વી પરથી જો મધમાખી ખતમ થશે તો સમગ્ર જીવસૃષ્ટિ પૃથ્વી પરથી ખતમ થઈ જશે. તો અમે અમારું જ્યાં ટ્રી પ્લાન્ટેશન કરીએ ત્યાં આ બધું ધ્યાન રાખતા હોય છે કે અલગ અલગ પ્રકારની બધી વેરાયટી અહીંયા વાવીએ. હું તમારી સામે આમ વાતો કરી રહી છું પણ પાછળ એટલા બધા પક્ષીઓ દેખાઈ રહ્યા છે. અહીં મોરે ઈંડા ઘણા મૂક્યા છે અલગ અલગ જગ્યાઓ ઉપર. તો સરસ રવિધામમાં વૃક્ષો ઉછર્યા છે. બાકી ગામના અહીંયા જેટલા કેટલાક લોકો છે ગૌશાળાની જગ્યાના, એ લોકો પણ જે વાત કરે છે એ પણ સાંભળો તમે.
સૂકો રણ પડ્યો હતો, પાણીવાળો વિસ્તાર છે નહીં, બરાબર. અને એનાથી અમે માગણી કરી, વૃક્ષારોપણ સંપર્ક કર્યો અને આ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો. એની અંદર અમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું. વૃક્ષો પણ મોટા થઈ ગયા, અમારે ગાયોને ઘાસચારો પણ થઈ ગયો. તો બે વર્ષ કેડે મોટા થશે એટલે ગાયો છૂટી ચરશે, એટલે અમને મોટો આનંદ આવશે એકદમ.
આ સૌથી મોટી વાત છે. તમારે શેડ બનાવવાની જરૂર નહીં પડે, જરૂર નહીં પડે.
બરાબર. શેડ બનાવવાની જરૂર નહીં પડે. આટલા લાખો રૂપિયાના આ દસ લાખે આ શેડ બન્યો, બરાબર.
બરાબર છે,
આ કરોડો રૂપિયાનો શેડ બની ગયો કુદરતી.
બિલકુલ. અને કુદરતી એસી પણ આપણા પેલા કાકા કહે છે એના જેવું.
હા, એસી, હા, ગમે એસીની જરૂર નથી, કુદરતી એસી દીધી.
બરાબર.
તમારો સંપર્ક કર્યો અને અમને એસી મળી ગઈ, બરાબર.
સરસ થઈ ગયો, સરસ થઈ ગયું, સરસ થઈ ગયું, સરસ.
એ બદલ કુદરતે તમને આભાર.
<laughs>
તો ત્યારે થોડીક ચિંતા થઈ કે આ વિસ્તારમાં પાણી નથી તો કઈ રીતે વૃક્ષો થશે, અને એમાંય આટલી મોટી જગ્યા ઉપર આટલું મોટું પ્લાન્ટેશન કરવું એટલે થોડું એમ વિચારવું પડતું હતું, કારણ કે પાણી આ વિસ્તારની અંદર ઓછું છે, વરસાદ અહીંયા અનિયમિત થાય છે. આ વખતે ઈશ્વરે મહેર કરી છે, સૌથી વધારે વરસાદ થયો છે અને રવિ ગામની અંદર VSSM ના માધ્યમથી દસ હજારથી વધારે વૃક્ષો કમ્પ્લીટ થયા છે. ગૌશાળા બાજુમાં આવેલી છે, ગૌશાળાની સાથે સાથે વૃક્ષોની સેવા પણ ગામ લોકો અહીંયા કરી રહ્યા છે.
પણ વૃક્ષો વાવો તમારા ગામમાં મહત્તમ, આજના સમયની એ તાતી જરૂર છે.